નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. રાહુલ ગાંધીને લઈને એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. કોંગ્રેસ સાંસદ અને લોકસભા વિપક્ષ નેતા રાહુલ ગાંધી શનિવારે બિહારની રાજધાની પટના પહોંચ્યા હતા, જ્યાં તેઓ પોતાના એક દિવસના પ્રવાસ દરમિયાન બંધારણની રક્ષાના વિષય પર આયોજિત એક સંમેલનમાં ભાગ લીધો હતો. આ દરમિયાન રાહુલ ગાંધીએ બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમાર પર જોરદાર પ્રહાર કર્યા હતા. રાહુલ ગાંધીએ બિહાર સરકાર દ્વારા કરવામાં આવેલી જાતિગત વસ્તી ગણતરીને નકલી જણાવી હતી. રાહુલ ગાંધીએ પોતાના બિહાર પ્રવાસમાં કહ્યું કે દેશની અંદર જાતિની વાસ્તવિક સ્થિતિ જાણવી જરૂરી છે. મેં સંસદમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી સામે કહ્યું છે કે તમારી સામે અમે જાતિગત વસ્તી ગણતરીને લોકસભા અને રાજ્યસભામાં પાસ કરાવીને બતાવીશું, જેનાથી જાણ થશે કે કયા સેક્ટરમાં કયા વર્ગના કેટલા લોકો છે. પરંતુ અમે આ બિહાર જેવી નકલી જાતિગત વસ્તી ગણતરીને નહીં કરાવીએ, કારણ કે જાતિગત વસ્તી ગણતરી બાદ તમે શું એક્શન લેશો તે સૌથી જરૂરી છે. આ દેશ માટે એક્સર અને એમઆરઆઈ જેવું છે, જેનાથી દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે. બાદમાં જાતિગત વસ્તી ગણતરીના આધારે પોલિસી બનાવવી જોઈએ. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.